ઓહો હો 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 હો, ગુડ મોર્નિંગ ભાઈ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો ને એટલે મજામાં જ હશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. અત્યારે સવાર સવારમાં મસ્ત મજાનો નાહી નાખ્યો હું, મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો હું, મસ્ત મજાના નવા કપડાં એ મસ્ત મજાના હે ને ફૂલ લેવા માટે આવી ગયો છું. ચલો મસ્ત એવા ફૂલ અત્યારે કરમાઈ ગયેલા હે ને, હું લઈ જઈને મૂકીશ મંદિરની અંદર મૂકીએ ને પછી એમ કે થોડો અહીંયા તડકો ચડે ને એટલે ફૂલ ખીલે, એટલે વાહ ભાઈ વાહ. સાંજે આવીને તમને બતાવીશ કે અંદર કેવા ફૂલ ખીલેલા છે. અત્યારે તો આપણે લઈ જવાનું કરીએ મસ્ત ફૂલ. ચલો કંઈ વાંધો નહીં, લાલ કલરના ફૂલ છે ત્યાં, તો ત્યાં જઈશું. પણ અહીંયા આગળ જો રાતે વરસાદ આવેલો હોય ને તો મારા પગ ગારો ગારો કરી નાખે, પણ કંઈ વાંધો નથી. ચલો ભાઈ, આ જો કેવું પાણી ભરા રાતનું હો બધું, રાતે વરસાદ આવ્યો હતો ને એટલે. અને આ ફૂલ જો, આ પણ જાસૂદ જ છે, પણ તમને ખબર જ ના પડે આ જાસૂદ છે કે ગુલાબ છે. એકદમ ખીલી જાય ને પછી જ ખબર પડે. આ જો ખીલ્યું છે, થોડું થોડું ખીલ્યું છે, એમ કે બહુ નહીં, થોડું થોડું. તમે જોઈ શકો છો, હું કેમેરાની સામે જ રાખી રહ્યો છું. ફૂલ દેખાય છે ને? પછી બીજું કોઈ આડું આવતું હોય તો મને નહીં ખબર. ચલો મસ્ત ફૂલ લઈ લઈએ લાલ કલરના. અત્યારે અત્યારે સવાર સવારમાં મજાક થોડી છોડીએ. લાલ ફૂલ લઈ લીધા છે, બસ હવે નીકળીએ, બીજું શું. અને અહીંયા ને આ લગભગ બે ત્રણ દિવસથી હું જોઉં છું ને, ઘરે ઘરે બધાને કોકને કોકને તો શરદી ને એવું થયું છે. કેમ ખબર? હવે ચોમાસું જઈને શિયાળો આવે રહ્યો ને એની અસર બધાના શરીરમાં જોવા મળી જ રહી છે. મને પણ એક દિવસ થાય, એક દિવસ મટી જાય, એક દિવસ થાય, એક દિવસ મટી જાય. નાસ્તો કરવાનું ચાલુ છે. આપણે ફૂલ ચડાવી દઈએ મસ્ત. પકડી ગયો. કર્મ કરવા જવું ને ત્યાં કાંડ થઈ જાય છે, શું કરવાનું કહો?
તો વળી છે ને આ કે તારી મમ્મીને સમજાય.
પણ હું તો એમને એમ હેડ્યો આવ્યો હતો,
આવડી મોટી
તમે પણ કેટલી મેલાઈ તો અડ્યો મારા મમ્મી નહીં, આટલે પગ અડ્યો
તને કહું.
તો હું ફોનમાં તાચી ગયો હતો એટલે. આપણો ભાઈ આવી ગયો વહેલા વહેલા. હવે એને કેટલા વાગ્યા લી? આઠ વાગવા આવ્યા અને મસ્ત મોટું મોટું ધોઈને એક કલાક બેહીને આવ્યો હે, અડધો કલાક સાપી છે, બે મિનિટ સાપીને બંબો નહીં. કાલની કોમેડી છે એવી રીલ નાખવી કે નહીં નાખવી? હે એ
નાખું જ ના, ના નાખું જ.
તું નતો કહેતો તાર ના નાખ્યું, તું નાખું.
ખાખરા, એ ખાખરા ખાઈ લે, આ તો ખાખરા ચોથી લાવ્યો તું આવું. ਇਸ બાજુ અમારા હે ને શું કહેવાય, ટિફિન ભરવાના ચાલુ હે. બાબા હિન્દી બોલતે હે હમ તો. <laughs> ચાર્જિંગ મેલ એક હે ને એક મસ્ત લોજિક જુઓ તમે ખાલી. હવાર હવારમાં નાસ્તો પ્લસ એસબી હિન્દુસ્તાની મિક્સ. આવડો મોટો ફેન હે તો ઝુંડાલમાં આવ્યા હતા તો ચમ નતો આવ્યો? જવાબ આલ ને મને. અરે આમ તો રીલમાં જ કોમેડી સારી કરી લે, આમ તો બોલી. ઓકે ગાઈસ, તો હવાર હવારમાં મસ્ત મજાનું ટિફિન ભરી લીધું છે. ટિફિન ભરીને હવે હે ને મોટું લૂંટતા લૂંટતા હેડ્યા હ નોકરી બાજુ. અમારા ડોગેશભાઈ, કેમ છો? મજામાં? તાળી આલો. જાને બે ચોકી કરવા બેઠા છે. મસ્ત મજાની હે ને ગુડ મોર્નિંગ થઈ ગઈ. હજુ ગેટ બેટ ખુલ્યો નહીં, આઠ વાગે અને પેલા ભાવેશભાઈ નહીં આવે ને તાણે જ ગેટ ખુલે છે, તો સુધી આપણે મસ્ત નીકળીએ. ચાવી તો હે અમારા બાલ તો જો આ આપણે બાઇકની અંદર આવીએ ને એટલે આમ પથ્થારી ફરી જાય બાલની પથ્થારી. લિફ્ટ નીકળી ગઈ છે. બીજા માળે પહોંચી, બીજા માળે પહોંચી. આપણે વચમાં મસ્ત નર્સરીએ પ્લાન્ટ લેવા માટે ગયા હતા. પ્લાન્ટ હે ને, હા પ્લાન્ટ લાયા હતા ને, જે એમાંથી બે પ્લાન્ટ હતા જે આવા સેમ સેમ હતા. જો અહીંયા આગળ મસ્ત મંદિર નીચે સેટ કર્યા હે, કેટલા મસ્ત લાગે પથ્થરા. આ પથ્થરને હજુ હે ને સરખી રીતે આમ ગોઠવવાના હે. અને પથ્થરની અંદર શું લખેલું છે તમને બતાવું? ચલો બતાવી જ નાખું. એ જોઈ લો તાણ, રામ રામ રામ, બધા વ્હાઈટ પથ્થરની અંદર જુઓ, એવું નહીં કે એક જ, આપણે બદલી બદલી લઈએ છે ને. આ બધાની ઉપર લખેલું જ છે, બટ આડા આડવા થઈ ગયા છે એવું બધું છે, કંઈક અમુક પૂંખાઈ ગયું હોય એવું બધું હોય એટલા માટે. એ વાંધો નહીં ભાઈ. આ જો મસ્ત મસ્ત નામ તો લખેલા જ છે. પ્લાન્ટ કેવા લાગે કોમેન્ટ કરી દેજો. અને એક બીજા બે પ્લાન્ટ હતા, એ પ્લાન્ટને અહીં આગળ સેટ કર્યા, બતાવું છું આપણે છે ને. આ જો આ રબર પ્લાન્ટ છે, રબર પ્લાન્ટની બાજુમાં બે, અને ઝેડ ઝેડ પ્લાન્ટ કહેવાય. અરે મની પ્લાન્ટ હે, મની મની પૈસા પૈસા કરતી હે તું, પૈસે પે ક્યું મરતી હે. કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત પ્લાન્ટ રાખી દીધા છે. અને હજુ લગભગ બાર ઘણા ખરા જતા રહ્યા ને તો એ બદલાવાના થશે, ગમે ત્યારે થાય, ચાર પાંચ દિવસની અંદર પણ બદલાવા હે હવે. કેમ કે એમ ભરેલું ભરેલું હોય ને તો મજા આવે આમ એકદમ જોવાની. એ વાંધો નહીં, મસ્ત લાઇટો કરી નાખીએ.
અને આ કેવું લાગે છે કોમેન્ટ કરી દેજો. ઓકે ગાઈસ, તો બપોર થઈ ગઈ મસ્ત મજાની, અને કોઈ વાપરી ના જાય એટલા માટે અમે હે ને ચા કરીએ છીએ. ચા વિશાલ ચા કરે છે અને મારે તાકો પડ્યો છું ચાનો. મને સોટા ઉડાડ્યા તે સીધા આવી ગયા. બળેવી તો નોખો, કઈ વાંધો નહીં ભાઈ, મસ્ત મજાની ચા પી લઈએ આપણે. તો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને હું ઓફિસથી બહાર આવી ગયો છું. જો આ રહી ઓફિસ, અને આપણે અહીંયા આગળ જો એક્ટિવા ડિસ્પ્લે વાળી એક્ટિવા લીધી છે. ટચ ભાઈ, ટચ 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 લગભગ નથી, કદાચ ટચ છે કે નથી ખબર નથી, પણ એક્ટિવા આપણે લીધી છે મસ્ત મજાની ભાઈબંધની. અને એક્ટિવા લઈને આપણે જવાનું છે કેક લેવા માટે, મસ્ત મજાની કેક. આજે હે ને પેલી વાર ટાઈમ નતો મળ્યો, મહિનો પૂરો થયો એનો, તો અત્યારે રાખ્યું છે. કેક લાવવાનું છે, નાસ્તો લાવવાનું છે, એ બધું લેવાનું છે. ને ઓનું સાઉન્ડ જોઈ લો તમે. એ ભાઈ વાહ, સાંભળો ભાઈ, બાઇક નું યાદ રહે ને, હમણાં દોડી ઉડોત બોલો આરી. કઈ વાંધો નહીં ભાઈ. ઓકે ગાઈસ, તો કેક લઈ લીધી છે અને મસ્ત અહીંયા આગળ વચ્ચે હા મૂકી દઈએ. આ દુકાનેથી લીધી છે. કે ગાઈસ, તો અભી હે ને <laughs> ચાલુ બ્લોગ में
अरे क्या है, नहीं उल्टा तो चाकू पकड़ा है यार, कहाँ से कटेगा यार,
મસ્ત મજાની કેક નું અનબોક્સિંગ કરી નાખ્યું છે આપણે.
वो भी उल्टे चाकू से। देख के तो काटो,
આપકા રોસ્ટ કર દિયા.
काटना भी नहीं आता यार, क्या यार। वो बोल रहा हूँ की बात नहीं करना,
ये बॉक्स निकालना है,
यही होता है। देखा कहाँ मन कहाँ है।
કઈ નહીં ચલો. એ બાજુ પડ્યા છે સમોસા. વરસાદનું મોસમ છે મસ્ત મજાનો. હા યાર. કે ગાઈસ, તો મસ્ત મજાની હે ને હાંજ થઈ ગઈ, હાંજ જેવી થઈ ને આજ તો જો બધું પીળું પીળું થઈ ગયું યાર. ચારે કોરા મને બીકી હે કે ઘરે પોકતો પોકતો મને પલાળી ના નાખે. કઈ વાંધો નહીં, મસ્ત નીકળીએ. જો લાઈટો બાઈટો હવે બધી ચાલુ થઈ ગઈ હે. ભાઈ થોડા થોડા સોટા પડતા હે, થોડા થોડા પડતા હે. દેખે ये કુત્તે લોગ નહીં આ રહે. વીજળી જબરી થાય હે, વરસાદ ભલે થોડો થોડો આવતો. ભાઈ સાહેબ કેવી વીજળી થઈ. બેઠી ખાધું હે?
કથી.
ચમ તો પણ વસાડા ચમ કરે હે?
બાથમાં.
અચ્છા મારે છોટા ડોન, છોટું ડોન, છોટું ડોન.